જે આપણે આ ટોપિક તમારો ક્લિયર કરીને રહીશું કે રિપીટર વિદ્યાર્થીઓ કેટલા માર્ક્સે પાસ થતા હોય છે. કેમ કે મેં વિડીયા તો બહુ બધા મૂકી દીધા છે, પરંતુ તો પણ વિદ્યાર્થીઓને નવા નવા ક્વેશ્ચન થાય છે. આજના વિડીયોમાં 100% તમારા ક્વેશ્ચનને ક્લિયર કરીશું આપણે. તો સૌથી પહેલાં તમે એક્ઝામ આપો છો રિપીટર તરીકેની, તો તમારે 100માંથી માર્ક્સ મૂકવામાં આવે, એટલે કે તમારે સ્કૂલમાંથી મૂકવામાં આવશે જ નહીં. જો કે 12મા ધોરણના વિદ્યાર્થીઓને સ્કૂલમાંથી માર્ક્સ જ નથી મૂકવામાં આવતા, પરંતુ 10મા ધોરણના વિદ્યાર્થીઓને જે 20માંથી માર્ક્સ મૂકવામાં આવે છે એ પણ રિપીટર વિદ્યાર્થીને નહીં મૂકવામાં આવે. પરંતુ હવે તમારું પેપર હશે 80 માર્ક્સનું, તો હવે તમે કેટલા માર્ક્સે પાસ થશો? તો સૌથી પહેલાં તમને એ જણાવી દઉં કે જો તમારે 80 માર્ક્સનું પેપર હોય, એટલે કે તમે 80 માર્ક્સમાંથી તમે 26 માર્ક્સનું લખશો ને તો તમે પાસ થશો. પરંતુ તમારા રિઝલ્ટ 100માંથી મૂકવામાં આવે છે, મતલબ રિઝલ્ટમાં હંમેશા 100 માર્ક્સમાંથી જ મૂકવામાં આવે છે. એટલે 26 આવશે ને એટલે તમારે 33 થઈ જશે. હવે તમને આમાં કન્ફ્યુઝન થતું હશે, તો આપણે હવે તમને સમજાવું. ઉદાહરણ તરીકે તમારું પેપર છે એની અંદર તમે 40 માર્ક્સનું લખીને આવ્યા છો અને તમને ખબર છે તમારે 40 માર્ક્સ સાચું લખ્યું છે તમે 40 માર્ક્સનું, બરાબર. હવે એ 80માંથી 40 માર્ક્સનું લખ્યું છે, તો હવે આપણું પેપર હતું 80 માર્ક્સનું, તો હવે 80 માર્ક્સમાંથી રિઝલ્ટની અંદર 100 કરવામાં આવે છે, તો 80 એ 100 કરશે તો માર્ક્સ તો આપણે 40 માર્ક્સનું લખ્યું છે, તો 40 માર્ક્સ એ આપણે કેટલા આવશે, બરાબર? તમે સમજ્યા? 80 માર્ક્સનું પેપર હતું એના જો 100માં કન્વર્ટ કરશે તો આપણે કેટલા માર્ક્સનું લખ્યું છે? 40 માર્ક્સનું લખ્યું છે, તો 40 માર્ક્સ આપણે કેટલા આવશે? તો હવે આનો આપણે ચોકડી ગુણાકાર કરવાનો હોય, એ તમે ટકાવારીમાં કરી ગયા છો. ચોકડી ગુણાકાર એટલે કે 40 ગુણ્યા 100 કરવાના, તો 40 ગુણ્યા 100 કરીએ એટલે 4000 આવશે. 4000 ભાગ્યા ઉપર 80 છે એ 80 કરવાનું, એટલે બરાબર 50% આવે, મતલબ કે તમારે 100માંથી 50 આવે. જો તમે 80માંથી 40 માર્ક્સનું લખ્યું છે એક્ઝામમાં, તો તમારા રિઝલ્ટ જ્યારે 100 માર્ક્સમાંથી બનશે ત્યારે 100માંથી તમારે 50 આવશે. તો હવે તમને સમજાણું 26 માર્ક્સ કેવી રીતે? હજી તમને હવે સમજાવી દઉં. જો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તમને સમજાવી દઉં કે 80 માર્ક્સનું પેપર છે એનું 100માં કન્વર્ટ થવાના છે, બરાબર? તો હવે તમારે 26 માર્ક્સ આવશે તો 26 કેટલા? તો આનો ચોકડી ગુણાકાર કરો તો 26 ગુણ્યા 100 એટલે 2600, એને ભાગ્યા કરો 80, તો હવે કેટલા જવાબ આવશે? 32.5. હવે 32.5 આવ્યો એટલે કે તમારા 33 આવ્યા, 32.5 આવ્યા એટલે તમે થઈ ગયા પાસ, બરાબર? આ રીતે તમે પાસ થાવ. 26 અથવા તો 26 કરતાં પ્લસ માર્ક્સ આવે એટલે તમે પાસ થાવ. અને કેવી રીતે થાવ એ તમને સમજાણું હશે. બાકી એક્ઝામની અંદર તમારે 26 માર્ક્સ હશે તોય પાસ થઈ જશો, પરંતુ રિઝલ્ટમાં એમ ના કહેતા કે સર તમે એવું કીધું હતું કે 26 માર્ક્સે પાસ થાવ, પણ મારે રિઝલ્ટની અંદર 30 આવ્યા છે તો પણ હું ફેલ છું. પણ રિઝલ્ટની અંદર તો 100માંથી મૂકવાના છે ને, એટલે એમાં તો 33 હોવા જ જોઈએ, બરાબર?
હું તો 26 26 એટલા માટે કરતો હતો કે તમારે 80માંથી 26 લાવવાના હતા, બરાબર? હવે તમને કન્ફ્યુઝન દૂર થઈ ગયું છે એવું મને લાગે છે, કેમ કે સાવ એટલે સાવ મેં ક્લિયર રીતે તમને સમજાવી દીધું છે. ને હવે હજુ તમને ના સમજાય તો તમે બીજી વાર વિડીયો જોઈ લેજો, કેમ કે આને કરતાં વધારે સિમ્પલ ભાષામાં હું સમજાવી શકું એમ નથી, બરાબર? તો હવે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો. કોઈ પણ બીજા ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો અને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.